સૌરાષ્ટ્રવાસીઓ સુરતને કર્મભૂમિ બનાવી છે જ્યારે સંતાનો સુરતમાં તો વડીલો ગામડાઓમાં રહે છેલ્લા એક વર્ષમાં સૌરાષ્ટ્રના ગામડાઓમાં પાટીદાર પરિવારો પર હુમલાઓની ઘટનાઓ બની રહી છે ત્યારે ભાવનગરના દેવડીયા ગામમાં ખેડૂત પાટીદાર વૃદ્ધ દંપતી પર પ્લોટ પચાવી પાડવા માટે હુમલો કરાયો હતો વૃદ્ધાનું ઘડું દબાવી અને બે લાફા મારી અભદ્ર ભાષામાં જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી આ મામલે ફરી સુરતમાં પાટીદારો એકઠા થયા છે અને એક જૂથ થઈને તેમની સામે લડવાનો નિર્ધાર કરવામાં આવ્યો જેમાં પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયા વિજય માંઘુકિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા ગામડાઓમાં પોલીસ તંત્ર આટલી બધી મદદ કરતું હોવા છતાં ગામડાના લોકો ડરે છે ત્યારે સુરતની અંદર પાટીદાર સેવા નેજા હેઠળ યોજાઈ હતી આ એક જ માત્ર હેતુ હતો કે ગામડાઓને જીવંત કરવા તાલુકાના દેવળિયા ગામની અંદર એક ખેડૂત પરિવાર ઉપર હિચકારો હુમલો થયો છે એ ખેડૂત પરિવાર ઉપર હિચકારો હુમલો થવાનું કારણ કે આ અસામાજિક તત્વોને ત્યાં એ પ્લોટ પચાવી પાડવો હતો એ જમીન પચાવી પાડવી હતી એ જગ્યા ખાલી પડેલી પચાવી પાડવી હતી કે અમારે માતાજીનો મઢ બનાવવો છે એટલે અમને તારે જમીન આપવી પડશે ને જો તું જમીન નહીં આપ તો પચીસ વર્ષ સુધી જો જેલમાં જવું પડશે ને તો એ પણ અમે તૈયાર છીએ આવું કંઈ અને એ પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે એટલું જ નહીં પરંતુ જ્યારે પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે ત્યારે એમના ધર્મપત્નીને ગલાપચી દબી અને બે લાફા પણ મારવામાં આવે છે ત્યાંથી એ અસામાજિક અને લુખાઓને સંતોષ નથી થતો એ લુખાઓ એંશી વર્ષના વયોવૃદ્ધ માતાને જ્યારે અભદ્ર ભાષામાં જે ગાળો બોલે છે અને તારા છોકરાને મારી નાખીશ જો મને પ્લોટ નહીં આપે એવી ભાષામાં વાત કરે છે અને ડરામણી વાત કરે છે ત્યારે ચોક્કસ આ પોલીસ તંત્ર અમને મદદ કરી રહ્યું છે પોલીસ તંત્ર આટલી બધી મદદ કરતું હોવા છતાં ગામડાના લોકો ડરે છે ત્યારે આજે સુરતની અંદર અમે પાટીદાર સેવા સંઘના નેજા હેઠળ મિટિંગ યોજી છે અને એ મિટિંગનો એક જ માત્ર હેતુ છે કે ગામડાઓને જીવંત કરવા ગામડાઓની અંદર રહેલા દરેક સમાજના લોકો આ લુખાઓ જે હેરાન કરે છે અસામાજિક તત્વો જે હેરાન કરે છે એને ડામવા માટે ગામડાને જીવંત કરવા માટે અમારો પ્રયાસ છે પોલીસ તંત્ર ખૂબ મદદ કરી રહી છે ત્યારે મારી સૌને વિનંતી છે કે જ્યારે જ્યારે કોઈ પણ સમસ્યા ઊભી થાય કોઈ પણ ગામડાની અંદર સમસ્યા ઊભી થાય ત્યારે એકજૂટ થઈ દરેક સમાજ એકજૂટ થઈ કોઈ વયમનુષ્યતા ઊભી કરવાનું ને ઝેર જે ઉકસાવવાનું કામ કરતા હોય જે ઝેર ભરવાનું કામ કરતા હોય એ લોકોને ડામીને અસામાજિક લુખાઓ સામે એકજૂટ થઈને લડવું જોઈએ જય સરદાર